તમારા રોડ ઉપર
તો મિત્રો, મારે ટિકિટમાં વારો આવી જાય તો સારું છે. આજમાં પચાસ રૂપિયા ટિકિટ છે એટલે લાઈન ઓછી છે.
રાજુલા વાળા રોડ ઉપર સેવી.
હા ભાઈ, આ ભાઈ હવ કગી ગયો આપે.
હાલો ભાઈ, ટિકિટમાં અંદર ગડી જા હવે ભાઈ.
મારે રહી ગયો ને મજા જ આવશે. પાવલીની ટિકિટ લીધી ને પાવર કેટલો કરે પડ્યો.
એ ભાઈ, કોણ ભાઈ હું કહું?
હા ભાઈ, અંદર વી છે હવે. લાઈક બાઈક કરી દો.
ગાડી મને તો તારું તો જેકેટ બતાય.
રેલગાડી આવી ગઈ, રેલગાડી રેલગાડી આવી છે. રેલગાડી પાટા ચડી ગઈ. રેલગાડી આવી ગઈ ભાઈ.
અમે કટીને કરે જોઈ નથી, પણ આ તો રીલમાં જોઈ, આ તો રીલમાં જોઈ, નકર તો જોઈ નથી કા.
હા, પેસેન્જર ઉભા. આ bus station, rail railway station, railway station છે આ રેલવે સ્ટેશન. રેલગાડી આવી ગઈ છે. ઊભી રહે કે ડેપોમાં?
હા, ઊભી તો રહી જ ને, એનું જ્યાં છે ને આવી ઊભી લઈ ઊભી રહી.
નો નો ઊભી રહે, ઊભી નો ઊભી રહે.
અંદર રાઈટ તો
રેલગાડી,
પણ આમ તો
આ રેલગાડીનું નાળું. આ રેલગાડી પાછી આવી, પાછી રેલગાડી આવી. બધું લેવાનું છે. ઓ, આ બહુ મોટી રેલગાડી. આ માલગાડી પડી, માલગાડી પડી,
હાથ ડબ્બાની છે.
આને કોઈ ઓલું તો નથી, ઓલું શું કહેવાય, મોટી ઓલું કરવાનું આવે નહીં, ઓલું તો નથી આનું શું કહેવાય, આગળ આવે એ કાંક ટોચતા જેવું
માલ માલગાડી પડી, માલગાડી. એન્જિન આમાં સર્વિસમાં ગયું છે, સર્વિસમાં એન્જિન ગયું.
એનું એન્જિન કોઈ કાઢી ગયું.
અહીંથી બહાર કાઢી મેં, અહીંથી બહાર નીકળી.
હાલો
બહાર કાંઈ ન નીકળ્યું. આ ગુફા સ્વામિનારાયણ છે કંઈક, અમને ખબર નથી યાર, તમે કહેજો તમને ખબર હોય તો. હા, પરિવારના આશિક ને બધા આગળ આગળ જાય છે.
હાલો ગાઈસ, અમારા બ્લોકમાં હજી તમે જોડા રહી જજો, લાંબો બ્લોક થવાનો છે આપણો.
Water show, water show અહીંયા શું થાય એ તો અમને નથી ખબર મિત્રો, પણ આગળ તમે જોઈ શકો છો આ કંઈક ફરે છે પૃથ્વીનો ગોળો. અહીંયા બધો પેરિયો બેઠો, એ પુતર બેઠો, પુતર બેઠો.
ઓલા ભાઈ આવી રીતના બચ્ચા, આમ જો હતા એ આવી રીતના બચ્ચા.
હા, અહીંયા કંઈક થાય આગળ, તમે જોઈજો.
એ આ ખાલી ફરશે જ.
વાલો વર્ણીના વેશમાં જ રે પધાર્યા મહુવામાં, જે છે સર્વોપરી મહારાજ રે પધાર્યા મહુવામાં.
મારા મનને માણીગર ભાવ્યા રે માવજી મહુવામાં, મને પાવન કરવા આવ્યા રે નાથજી મહુવામાં. વાલો વર્ણીના વેશમાં આજ રે પધાર્યા મહુવામાં, જે છે સર્વોપરી મહારાજ રે.
ઘડી ખમો એમ તો વિડીયો ઉતારતા આવજો બીજી વાર.
અમારે તો બનાવવો પડશે, અમારે તો બનાવવો પડશે ને એમ.
વાળ વાકડિયા હતી શોભે રે વાલાને મહુવામાં, એની મુસ્કાની મને લોભે રે મામાને મહુવામાં, જેની મરજી નવ કોઈ લોપે રે તે વાલો મહુવામાં, એને કાંતિ મુખ પર ઓપે રે તે માવો મહુવામાં.
એલા ફોન કરમાં ને, એલા ફોન કરમાં.
વર્ણીના વેશમાં આજ પધાર્યા મહુવામાં.
આ પરિયા હુક બોલાય તો, આ પરિયા હુક બોલાય તો. ઓય શેડ છે આમ જો, એટલે લાંબી શેડ છે.
પધાર્યા મહુવામાં,
ઓય કેટલી લાંબી છે બોલ.
પધાર્યા મહુવામાં, પધાર્યા મહુવામાં, ધીરે ધીરે પધાર્યા મહુવામાં, પધાર્યા મહુવામાં, પધાર્યા મહુવામાં, પધાર્યા મહુવામાં.
બે બચ્ચા છે હોય ને.
એ ઓલો આશિક કિંજો, આશિક કિંજો.
એટલે પોસ્ટર હોય
કોણ બેઠું અહીંયા?
હાવી ધાવી જ ગયા.
એમાં પછી ઓલા આવે ઓલા દાંત કાઢવાના આવે ને મેલી દે.
ઓલે બે શિયાળું હતી.
હાસો છે, ખોટો ને. હું મુક્ત છું. એ બીજો આવો ઊભો હતો, ઢળી ગયો, ઢળી ગયો, ઢળી ગયો.
આ શિયાળ છે, શિયાળ.
મોઢું ફાટી ગયું, સાઈડ નું મોઢું ફાટી
આ શિયાળ છે.
તને ખબર કેમ પડી?
ગયું.
આ હાવી જ જો અહીંયા બેઠો, હરણિયાનું શિકાર કરે છે.
સોવે ઓ ઊંધું ખોઈને બે તો ઊંધું ખોઈને ઊંધું ખોઈને ઊંધું ખોઈને હરણી એનું બચ્ચું.
હરણિયાનું બચ્ચું છે.
આવું બધું ગ્રુપમાં ચડાવું, ભાભીને મોકલો, એટલે ભાભીને મોકલો ગ્રુપ.
સિનેમેટિક. હું ભાઈ
આ ઝૂંપડી જોવો કેવી છે.
આ બાપુ છે, દાદા પર્યન દાદા હતા.
કોણ છે?
ભૂત કરાવું તો ભૂત ને જોવાનું છે.
આવું ચડાવતો
હું જોઉં તને પૂછું.
ભૂત ભૂત. હા,
આવશે આ જો આ ગાંગુલી આ આવી એટલું મોટું એવું પડી ગયા.
આવી રીતનું મોઢું છે.
આ એ ટ્રાફિક હું યાર
ઓ આ બધું મોટો દાંત જો કેવડા મોટા, ઓ પૂઠા ના હોય પાછા, એટલી નહીં, પૂઠાના પૂઠાના હતા.
એ જો
કાંઈ વાંધો નહીં, લા ભલા ભલા નવવા લઈ આવશો પાછો.
પાછું કંઈક આવ્યું કે બધો કટકી કટક કટકા કરવાના.
કરી કાઢ નાખવાનો હોય.
આ કંઈક આવ્યું છે પાછું. રામલલ
આંગળી હું તો
ગાંગુલી ને મમ્મી હું તા બે શાંતિ રાખે.
ઉદન પાછો જો જો
આ હનુમાન દાદા.
આમ તો હમણાં દાદા કેમ પણ
આ પરિયો તન તન બતાતો ને તન
રિયલ
હલો ભાઈ,
તન રિયલ હોય
આ રિયલ માં
હલો ભાઈ.
જ તી ને. હવે બધું
આમાં
આખી રામાયણ લાગે. હું હવે નહીં રામ રાવણ ને માર્યો
રાવણ ને કેમ રાકડું ઘૂંટે?
લાકડું ખૂતાડતી.
મોલ્લો હરણિયું જેટલું અહીંયા તો બધું છે ભાઈ. હો, હવે ભૂતની ગોપામાં જવાનું છે, ભૂત જોવા જવાનું છે ભાઈ. હેલો
ગોઠવવા આવ્યું હતું, ગોઠવવા આવ્યું હતું કે પાછો
હે હા આ શીખ. હું જોઉં તારે,
મારે કાંઈ જોવું નહીં, इसमें काई देखने का ही नहीं है.
હું જોઉં તારે.
अभी इधर रूह कितना है.
હા ભાઈ, જો ભૂતની ગોપા આવી ગઈ છે, આમાં જવાનું છે આપણે.
ઓ ભાઈ જો અંદર આમ નકરા લાકડા જ દેખાય,
આ બધું હળ ગયા હળ ગયા.
નકરા લાકડા જ દેખાય. ઓ ઓલો આમ જો, ઓલો હલ્લે.
અહીંયા કંઈક છે તમે જો ડેડ બોડી બીડી.
ઝબક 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 થાય, ઝબક ઝબક. અલે આમ આગળ વિડીયો બનાવવાનો છે અમારે.
ભાઈ ભૂત
બોલે
આયા તો ખાટલી મળી, આયા તો હડકે ભાઈ.
વાહ ભાઈ, આ તો હળગે લાશ, હળગે લાશ.
રિયલમાં રિયલમાં વા રિયલ.
હા, આ એક ટીંગાય, બે ટીંગાય, લાશ હળગે, લાશ લાશ. એ આ બાબા બેઠા, બાબા બાબા બેઠા, બાબા બાબા
પરિયાના હતા, પરિયાના હતા બેઠા, પરિયાના હતા, પરિયાના હતા.
ફરિયા તારા બાબા બેઠા. કોણ છે? હવે છે કઈ
એટલે અહીંયા હતા, અહીંયા હતા. ના ભાઈ, નથી વી એવા લઈ.
હું ના શું છે નાથી આપણે આવ્યા ને.
હા, નથી વી એવા.
ઓ ભાઈ, પચાસ રૂપિયામાં નો હારું, મોંઘું પડું ભાઈ. કલાક જ જીવો ભાઈ, આ ત્રીસ રૂપિયા વધારે લઈ ગયો હો.
આમાં પૈસા વસૂલ લઈને છે મોટા પૈસા એનો વસૂલ છે, તોય તમે જોવા આવજો, ખાસ મજા આવશે, એક નંબર છે.
અમારે યુટ્યુબ યુટ્યુબમાં વિડીયો આવી જતે.
બોલ તો ખરે કઈક, બોલ તો ખરે, બોલ.
આ ચકડામાં અમારે જવાનું છે બધા.
ગોદા છે એટલે ગોદા ટપ્પા ગોદા.
ઓડે તો જા,
હા હા,
નકર બાવળિયામાં ખા.
ઉડે આડો ના આવે.
तेरे ख्यालों में खोया रहूंगा, तेरे लिए हर दर्द सहूंगा। मेरे लिए तुझे भेजा है रब ने, सारे जमाने से मैं ये कहूंगा। एक दिल रुबा है, एक दिल रुबा है, हाँ दिल रुबा है, दिल रुबा।
કોણ મજા આવે?
ઓય બાપા, આ તો ઉપર ચડ્યા.
હા, તો સીધા.
વાય બાપા, ऊंचाई से डर लगता है हमें, ऊंचाई से डर लगता है।
લે બાપા, પટરી
ઉડે તો જાવ.
ઉડે તો જા. ઉપર ઉપર ઉભા રહે તો બીક લાગે.
હવે નિરાતે ઉતરો.
હેલો હેલો મિત્રો, હવે એને ચકડોળમાં આવી ગયા છે. ઉપર અમને ઊભા રાખી દીધા. તો આ અમારા પરેશભાઈ, આમ જો નજારો જોવો તમે ખાલી, મેળાનો નજારો જોવો, મેળાનો નજારો. ઓ ડર લગતા હે, ડર લગતા હે. ઓ ભૈયા, હમકો ડર લગતા હે, ડર. ચકડોળ હે અમારા પરેશભાઈ, અમને બીક લાગે ભાઈ.
આમ જો,
આમ જોવો તો <laughs> બીક લાગે, મેલે में तो डर लगता है हमको. તો હાલો મિત્રો, હવે ફાઇનલી એને ચકડોળ ઉપર ચડી ગયા. ચકડોળ ઊભું રહી ગયું છે આ ફર્યો.
આમ જો ભાઈ, પલોટી વળીને બેઠા. આમ જો નીચે આવે હાલી વળ્યો.
રાતના બાર વાગે પતંગ ચકે મિત્રો, જોવો તમે. હવે અમે જાય છીએ મેળાની બહાર. બહુ એડવેન્ચર કરી લીધું. આ બોલતો કંઈક બેસી
પછી અમારી ગાડી ચાલુ થાય છે ને ત્યાં લગી ના લગી બ્લોક રહે, પછી ઘરે જઈને આપણે બ્લોક બંધ કરી દેવાનો છે મોટા. પછી તો હું પડશે ને, હવે તો બહુ ટાઈમ થઈ ગયો, ટાઈમ બહુ થઈ ગયો છે.
હવે થઈ જાય. કાલ સવારમાં શું છે?
કાલ પછી ઉત્તરાયણ છે, કાલ પછી ઉત્તરાયણ છે, એટલે પછી પતંગ પતંગ ચકાવવા દો ને.
કાલ સવારમાં શું છે? કાલ સવારમાં શું છે? તું.
હવે આપણા ગામમાં આઈટન કે ભાઈ જોવું હોય તો આવી જતું અને ખેર ખેર મનાવી તો ભગુડા મળતો સવારમાં ચાર વાગે.